તુલા રાશિના લોકો, નમસ્તે મિત્રો. આજે અમે તમને એક એવું દૈવી રહસ્ય જણાવવા જઈ રહ્યા છીએ જ્યાં અમે તમને એક એવું દૈવી રહસ્ય જણાવવા જઈ રહ્યા છીએ જે તમારા જીવનને બદલી નાખશે. મિત્રો, સૌપ્રથમ હું તમને બધાને વિનંતી કરું છું કે આ વિડિયોને તરત જ લાઇક કરો, કારણ કે આ વિડિયો ફક્ત સામાન્ય માહિતી નથી, પરંતુ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી મોકલવામાં આવેલ એક ચમત્કારિક સંદેશ છે. આપ સૌને વિનંતી છે કે તમે હમણાં જ વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં પૂર્ણ ભક્તિ સાથે લખો જય શ્રી હરિ વિષ્ણુ અને જય મામ લક્ષ્મી, જેથી તમે તમારા જીવનમાં આ શુભ યોગનો સંપૂર્ણ લાભ મેળવી શકો. જુઓ મિત્રો, આજે સાંજે 4:10 વાગ્યા પછી જે થવાનું છે તે ફક્ત એક જ્યોતિષીય ઘટના નથી, પરંતુ એક કોસ્મિક તોફાન છે જે તમારા સમગ્ર ભાગ્યનો નકશો બદલી નાખશે. તમારા જીવનની ગતિ હવે ઘડિયાળની સોયની જેમ ચાલશે નહીં, હવે તે ચિત્તાની ગતિએ ચાલશે. જે લોકો તમને પાછળ છોડી ગયા હતા, જે લોકો તમને મહેણા મારતા હતા, હવે એ જ લોકો તમારા દરવાજા પર ઊભા રહેશે અને કહેશે, તમે ખરેખર ભાગ્યશાળી છો. હવે સમય આવી ગયો છે જ્યારે તમારા દરેક સ્વપ્ન, દરેક ઈચ્છા, દરેક ઈચ્છા વાસ્તવિકતામાં ફેરવાવાના છે. હવે તમે લાખોમાં એક બનવાના છો. જે કામ લોકો કહેતા હતા કે તમે કરી શકતા નથી, તે હવે તમે પહેલા કરશો. તમારી મહેનત હવે રંગ લાવવાની છે. તમે રાત્રે જે ઊંઘનું બલિદાન આપ્યું, જે તપ કર્યું, તે બધું હવે ફળ આપવાનું છે. હવે તમારા જીવનમાં બે ખૂબ મોટા પરિવર્તન આવવાના છે. એક તરફ માતા લક્ષ્મી સંપત્તિનો વરસાદ કરશે અને બીજી તરફ ભગવાન શ્રી હરિ વિષ્ણુ તમને એવી સ્થિરતા, એવી સુરક્ષા, તમારા જીવનમાં એવી શક્તિ આપશે જેની તમે ક્યારે સપનામાં પણ કલ્પના કરી ન હતી. હવે તમારા બધા દુશ્મનોના મોં બંધ થઈ જશે. જે લોકો તમને અપમાનિત કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા, તેઓ પોતે જ તમારા વખાણ કરવા લાગશે. તેમની યુક્તિઓ, તેમના કાવતરા, તેમના દ્વારા કરવામાં આવેલ દરેક કાળો જાદુ હવે તેમના ગળામાં ફંદો બનવાનો છે. હવે એવો સમય નથી જ્યારે તમારે ડરમાં જીવવાનું છે. હવે તમે પોતે એક બહાદુર યોદ્ધા બની ગયા છો અને આ યુદ્ધ જીતવા માટે ભગવાને પોતે તમારા ખભા પર હાથ મૂક્યો છે. હવે તમે જે ઈચ્છો છો તે થશે.
જે વસ્તુ તમને આજ સુધી મળી નથી તે હવે તમારા પગ પાસે આવશે. હવે તમને કોઈ રોકી શકશે નહીં, દુનિયાની ગમે તે શક્તિ હોય. કારણ કે મિત્રો, આજથી બરાબર 4:10 વાગ્યા પછી તમારા બધાની કુંડળીમાં એવો પ્રચંડ ધનયોગ અને વિજયયોગ રચાયો છે કે તમારું ભાગ્ય હવે હીરાની જેમ ચમકવા લાગશે. હવે તમને તે મળશે જે તમે વર્ષોથી ઈચ્છતા હતા. તે બંગલો, તે ગાડી, તે સંપત્તિ, તે પ્રેમ, બધું જ હવે તમારી પાસે આવવાનું છે. અને મિત્રો, તે દુશ્મનો જેમણે તમારા જીવનને નર્ક બનાવવામાં કોઈ કસર છોડી નથી, હવે તે લોકો તેમના કર્મોનું ફળ ભોગવવાના છે. હવે એમ્બ્યુલન્સ તેમના ઘરે આવશે. હવે તેઓ હોસ્પિટલની આસપાસ ફરશે, કારણ કે ભગવાને હવે ચુકાદો આપ્યો છે. જેણે જે કર્યું છે તેને તે જ મળશે. અને તમે ફક્ત સારા કાર્યો કર્યા છે. તમે બધાના કલ્યાણ વિશે વિચાર્યું છે. તમે કોઈનું ખરાબ ઈચ્છ્યું નથી. હવે તમને તેનું ફળ મળશે. હવે જ્યારે માતા લક્ષ્મીજીના આશીર્વાદ વરસવા લાગ્યા છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજી પોતે તમારા રક્ષક બન્યા છે, તો ગભરાવાની જરૂર નથી. ફક્ત ધ્યાનમાં રાખો કે આ વિડિયોને કોઈપણ કિંમતે અધૂરો ન છોડો. જો તમે તેને અધવચ્ચે છોડી દો છો, તો સુનામી જેવું આશીર્વાદ તમારા દરવાજામાંથી પાછું આવશે. અને જો તમે તેને સંપૂર્ણ ભક્તિભાવથી જોશો, તો સમજો કે તમને ધન્યતા મળશે. તમારું જીવન ફક્ત એક વ્યક્તિનું નહીં, તે એક ઉદાહરણ બનવાનું છે. એટલા માટે મિત્રો, આ વિડિયોને અંત સુધી પૂરા હૃદય અને ભક્તિથી જુઓ. તમારા કર્મને, તમારા વિશ્વાસને, તમારા ભાગ્યને એક નવું સ્વરૂપ આપવાનો સમય આવી ગયો છે. આ તમારો સમય છે. આ તમારો ક્ષણ છે અને આ તે શક્તિ છે જે હવે તમારા જીવનને સોના કરતાં પણ વધુ કિંમતી બનાવશે. ધ્યાનથી સાંભળો, કારણ કે હવે જે કહેવાનું છે તે ફક્ત શબ્દો નથી, પણ તમારા ભાગ્ય પર લખેલી ભવિષ્યવાણી છે, જેને હવે કોઈ ભૂંસી શકશે નહીં. મિત્રો, આજે તમારા જીવનનો તે ખાસ સમય આવી ગયો છે જ્યારે તમારી ઓળખ ફક્ત એક સામાન્ય વ્યક્તિની નહીં રહે. હવે તમારું નામ દરેકની જીભ પર હશે. આજે તમારું નસીબ એવા ચઢાણ પર છે જ્યાં હવે નીચે જોવું શક્ય નહીં હોય, કારણ કે હવે તમે ઊંચાઈઓ પર ટેવાઈ જવાના છો. આજે જે લોકો તમને નાના માનતા હતા તેઓ હવે તમારી સામે પોતાને વામન અનુભવશે. હવે તે દરવાજો ગયો છે જ્યારે તમારી મહેનતને અવગણવામાં આવી હતી. હવે દરેક દરવાજો જે આજ સુધી બંધ હતો તે ખુલશે.
તમને તે દરેક તક મળશે જે આજ સુધી કોઈ બીજા છીનવી લેતું હતું. હવે તમારી મહેનતનું ફળ 25 ગણું નહીં પણ 25 કરોડમાં બદલાઈ ગયું છે. તમારી કુંડળીમાં આવા ગ્રહોનું સંયોજન બન્યું છે જે વર્ષોમાં એક વાર આવે છે અને જ્યારે તે આવે છે ત્યારે તે રાજાને ગરીબ અને ગરીબને રાજા બનાવી દે છે અને આજે તે સમય તમારા માથા પર હાથ રાખીને ઊભો છે. જે લોકો પહેલા વિચારતા હતા કે તમે કંઈ કરી શકતા નથી, આજે તે લોકો તમારી આગળ નમન કરશે. તમારા દરેક પગલા પર પ્રગતિનું ફૂલ હવે ખીલશે. દરેક પ્રયાસ હવે ફળ આપશે અને દરેક સ્વપ્ન હવે વાસ્તવિકતામાં ફેરવાશે. અને આ બધું એટલા માટે થઈ રહ્યું છે કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી હવે તમારા ભાગ્યની રેખાઓને સ્પર્શી ગયા છે. હવે તમારા જીવનમાં કોઈ અવરોધ ટકી શકશે નહીં. કારણ કે જ્યારે ભગવાનની કૃપા કોઈ પર હોય છે, ત્યારે બ્રહ્માંડની બધી શક્તિઓ પણ તેને હારવા દેતી નથી. તમારો સંઘર્ષ હવે સમાપ્ત થવાનો છે. જે કાર્યો તમારા માટે અશક્ય લાગતા હતા, તે હવે સરળતાથી પૂર્ણ થશે. તમે જે કંઈ ઈચ્છતા હતા તે બધું તમારા હાથમાં આવવાનું છે. પછી ભલે તે સંપત્તિ હોય, પ્રતિષ્ઠા હોય, સફળતા હોય કે સાચો પ્રેમ હોય. આ એ સમય છે જ્યારે તમે જે આશીર્વાદ છોડી ગયા છો તે હવે આશીર્વાદ તરીકે પાછા આવી રહ્યા છે. હવે તમારા માર્ગ પર ફૂલો ફેલાશે. તમારે ફક્ત શ્રદ્ધા રાખવી પડશે અને ભગવાન દ્વારા આપવામાં આવેલા આ સંકેતને ઓળખવો પડશે. મિત્રો, આ કોઈ સામાન્ય ઘટના નથી. આવનારા 48 કલાકમાં તમારા જીવનના 48 પાસાઓ બદલાવાના છે. દર કલાકે તમારી કુંડળીમાં નવી ઊર્જા સક્રિય થઈ રહી છે. દર કલાકે એક નવો દરવાજો ખુલશે અને આ બધાની પાછળ ફક્ત ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા છે. અત્યાર સુધી તમે જે મુશ્કેલીઓનો સામનો કર્યો છે તે બધી સમાપ્ત થવાની છે. જેમ વાવાઝોડું બધું છીનવી લે છે અને તે પછી ફક્ત શાંતિ રહે છે, તે જ શાંતિ હવે તમારા જીવનમાં ઉતરવાની છે. તમારું નામ હવે આકાશમાં ચમકશે. તમારી ઓળખ હવે ભીડથી અલગ હશે. હવે લોકોને તમારી જરૂર પડશે, તમારી નહીં. હવે દરેક અવરોધ આપમેળે દૂર થઈ જશે કારણ કે તમે તમારા જીવનમાં કોઈનું ખરાબ કર્યું નથી અને તે જ ગુણ હવે કામમાં આવી રહ્યો છે.
જે દુશ્મનો અત્યાર સુધી તમારા માર્ગમાં કાંટા ફેલાવતા હતા, હવે તે જ લોકો તમારા માર્ગમાં ફૂલો ફેલાવવા માટે મજબૂર થશે. જે લોકો તમને નીચે પાડવાનો પ્રયાસ કરી રહ્યા હતા તેઓ પોતે જ પડી ગયા છે. હવે તેમના ઘરે એમ્બ્યુલન્સ ચોક્કસ આવશે. હવે તેઓ પોતે જ પોતાની ભૂલોની સજા ભોગવશે, કારણ કે હવે ભગવાને નિર્ણય લીધો છે. જેણે પણ જેવું કરવું જોઈએ. તમે જે વાવો છો તે જ લશો અને તમે હંમેશા સારું કર્યું છે, એટલા માટે તમને હમણાં જ સારું મળશે અને એટલું સારું કે તમે કલ્પના પણ ન કરી શકો. હવે જો તમે ઈચ્છો છો કે આ કૃપા તમારા જીવનમાં સંપૂર્ણપણે અસરકારક બને, તો હમણાં જ આ વિડિયોને સબસ્ક્રાઇબ કરો. સાચા હૃદયથી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અને જય માં લક્ષ્મી લખો, કારણ કે મિત્રો, આ ફક્ત શબ્દો નથી, તે બ્રહ્માંડનો સંદેશ છે. જે આને સમજે છે તેનું જીવન સોના કરતાં વધુ મૂલ્યવાન બની જશે. મિત્રો, હવે સમય આવી ગયો છે. 100 વર્ષ પછી આ પ્રકારનો ગ્રહ અને ગોચર રચાયો છે. મંગળની સ્થિતિ ચાર ગ્રહો સાથે પ્રભાવશાળી સંયોજન બનાવી રહી છે અને મંગળનો સીધો સંબંધ મહાબલી સંકટમોચન હનુમાનજી સાથે છે અને દરેક રાશિ આ ગ્રહોના સંગમાં આવવાનો નથી. પરંતુ મિત્રો, તમારી રાશિ આ ગ્રહના સંગમાં આવી ગઈ છે, તો હવે તમારું નસીબ અને ભાગ્ય બંને ચમકવાના છે. હવે આ ઘટના તમારા જીવનમાં કોઈ પણ સંજોગોમાં બનશે અને આ ઘટના કેમ બની રહી છે, અમે તમને આજના વિડીયોમાં આ પાછળનું રહસ્ય જણાવવા જઈ રહ્યા છીએ. તો પછી તમારા જીવનમાં શું ચાલી રહ્યું છે અને હવે તમને કયા સારા સમાચાર મળવાના છે, અમે તમને એક પછી એક બધું વિગતવાર જણાવીશું. તો વિડિયો પર ધ્યાન આપો, કારણ કે ગ્રહોનું ગોચર અને ભગવાન ઈચ્છે છે કે હવે તમે તમારા જીવનમાં દુઃખ અને પીડા છોડી દો અને તમારી સમસ્યાઓને પાછળ છોડીને સુખ તરફ આગળ વધો. પરંતુ જો તમે તેનો અસ્વીકાર કરશો તો તે તમારી ભૂલ હશે. આજના વિડિયોમાં જણાવેલી બાબતોનો તમારા જીવનમાં ઉપયોગ કરવો એ તમારું કર્તવ્ય છે. વિડિયોને અંત સુધી ધ્યાનથી એકવાર જુઓ. જ્યારે તમે આ કાર્ય કરશો ત્યારે ભગવાન ચોક્કસપણે તમારા બધાના જીવનમાં ખુશીઓ વરસાવશે. તેથી આપણે દરેક સારા સમાચાર વિશે વિગતવાર જાણીશું. વિડિયોને અંત સુધી જુઓ. વિડિયો શરૂ કરતા પહેલા, જે લોકો માતા રાણી મહાબલી હનુમાનજીના સાચા ભક્ત છે, સૌપ્રથમ વિડિયો પર એક સુંદર વાક્ય લખો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં 3 વખત જય હનુમાન, જય શ્રી રામ, જય માતા દી લખો, જેથી તમને બધાને માતા રાણી મહાબલી હનુમાનજી અને ભગવાન શ્રી રામજીના સીધા આશીર્વાદ અને પ્રેમ મળે. તમારા આખા પરિવારને તે મળશે. મેં પહેલેથી જ કહ્યું હતું કે તમારા ભાગ્યમાં સુખ અને સમૃદ્ધિ નિશ્ચિત છે અને હવે તમે આ સત્યને તમારી પોતાની આંખોથી જોઈ શકો છો. સ્વર્ગના દરવાજા તમારા માટે ખુલી ગયા છે અને હવે ખુશીની ઉજવણી કરવાનો સમય છે. 10 ખૂબ જ અદ્ભુત અને આશ્ચર્યજનક સારા સમાચાર તમારા દરવાજા પર ખટખટાવશે. જો આ આગાહીમાં કોઈ ભૂલ સાબિત થશે તો હું આખી જિંદગી તમારી સેવા કરીશ. દરરોજ એક ખાસ શક્તિ તમારા ઘરમાં આવે છે. તે ક્યારે આવે છે અને શા માટે આવે છે? જ્યારે તમે તેનું રહસ્ય જાણશો ત્યારે તમે આશ્ચર્યચકિત થઈ જશો. તેથી આજે આ વિડિયોને કોઈ પણ સંજોગોમાં અવગણશો નહીં, કારણ કે આ સમયે તમારા જીવનમાં જે અનુભવ થઈ રહ્યો છે તે ખરેખર આઘાતજનક છે. તમને કદાચ આ ખ્યાલ નહીં હોય, પરંતુ દરરોજ રાત્રે એક ખાસ શક્તિ તમારા ઘરની આસપાસ ફરે છે. તે તમારી આસપાસ રહે છે, પરંતુ તમારા દ્વારા અસ્પૃશ્ય રહે છે. હવે આ પ્રશ્નો તમારા મનમાં ઉદ્ભવતા હશે કે આ શક્તિ કોણ છે? તે આપણા ઘરમાં કેમ આવે છે અને આપણે તેને કેમ અનુભવી શકતા નથી? આ પ્રશ્નોના જવાબો આજે આ વિડિયોમાં આપવામાં આવશે, તો અંત સુધી રહો અને જો તમે માતા રાણીના સાચા ભક્ત છો તો તરત જ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી 5 વખત માતા રાણી કી જય લખો. હવે ચાલો જાણીએ કે આ શક્તિ ખરેખર કોણ છે અને તેના આગમનનું રહસ્ય શું છે. જુઓ, ખરેખર જ્યારે તમે દરરોજ તમારા રોજિંદા કાર્યો પૂર્ણ કરીને ઘરે પાછા ફરો છો, રાત્ર તે પસાર થાય છે અને પછી કોઈ અવાજ કર્યા વિના પાછો ફરે છે. આ ઘટના નિયમિતપણે બને છે અને તમે ભાગ્યે જ તેની કલ્પના કરી હશે. પરંતુ ચિંતા કરવાની જરૂર નથી. આ શક્તિ કોઈ નુકસાન કરતી નથી, તેના આગમનથી તમને ખૂબ જ લાભ મળે છે. તે બીજું કોઈ નહીં પણ ભગવાન શિવની દિવ્ય નાગ દેવતા છે, જે તમારા ઘરનું અદૃશ્ય સ્વરૂપમાં રક્ષણ કરે છે. આ નાગ દેવતા તમારા ઘરમાં શાંતિથી રહે છે અને દરરોજ રાત્રે તમે સૂતા જ જાગી જાય છે અને ઘરનું રક્ષણ કરવાનું કામ શરૂ કરે છે. જ્યારે બહારથી કોઈ દુષ્ટ શક્તિ તમારા ઘર તરફ આગળ વધે છે, ત્યારે આ દેવતા તેમને રોકે છે.
વાસ્તવમાં, જ્યારે તમે જીવનમાં પ્રગતિ તરફ આગળ વધો છો, ત્યારે ઘણા લોકો તમારી ઈર્ષ્યા કરવા લાગે છે. જે લોકો તમારાથી પાછળ રહી જાય છે તેઓ વિચારે છે કે તમને કેવી રીતે રોકવું અને તે લોકો ઘણીવાર તાંત્રિક પ્રવૃત્તિઓનો આશરો લેવાનું શરૂ કરે છે. આવા લોકો તાંત્રિકને મળે છે અને તમને નકારાત્મક શક્તિઓથી પ્રભાવિત કરવાનો પ્રયાસ કરે છે. તેઓ તમારા ઘરના વાતાવરણને પ્રદૂષિત કરવાનો પ્રયાસ કરે છે જેથી તમે નિષ્ફળ જાઓ, દુઃખી થાઓ અને તમારી પ્રગતિ અટકી જાય. પરંતુ આ દિવ્ય નાગ દેવતા તમારા ઘરનું રક્ષણ કરે છે, કારણ કે રાત્રિનો સમય દુષ્ટ શક્તિઓના પ્રભાવ માટે સૌથી અનુકૂળ છે. તે સમયે આ દેવતા સક્રિય થઈ જાય છે અને તમારા ઘરની આસપાસ ફરે છે, નજર રાખે છે અને દરેક નકારાત્મક ઉર્જાનો નાશ કરે છે. આ બધું એટલા માટે થાય છે કે તમે સુરક્ષિત રહી શકો, જેથી કોઈ પણ દુષ્ટ ઉર્જા તમારા જીવનને અસર ન કરી શકે. તેથી તમે નિશ્ચિંત રહી શકો. આ દેવતા તમારી સાથે છે. હવે તમે સમજી ગયા છો કે આ શક્તિ કોણ છે, તે ક્યારે આવે છે અને તે તમારા માટે શું કરી રહી છે. પરંતુ આ વિડિયોની સૌથી ચોંકાવનારી વાત હજુ બહાર આવવાની બાકી છે. જે હકીકત અમે તમને હમણાં જણાવવા જઈ રહ્યા છીએ તે જાણીને તમારું હૃદય જોરથી ધબકશે. આ રહસ્ય એટલું ઊંડું અને ગંભીર છે કે તે જાણ્યા પછી તમને 440 વોલ્ટનો આંચકો લાગી શકે છે. આ માહિતી તમારા જીવન સાથે સંપૂર્ણપણે સંબંધિત છે. તેથી આ વિડિયોને વચ્ચે છોડી દેવી એક મોટી ભૂલ હશે. અત્યાર સુધી તમે જાણ્યું હશે કે તમારા ઘરમાં કોઈ શક્તિ આવે છે, તે શક્તિ કોણ છે અને તે શા માટે આવે છે. પરંતુ હવે તમે જે જાણવાના છો તે તમારા વિચાર પણ બદલી નાખશે. આ દેવતા તમારા ઘરમાં કેમ આવે છે અને તે ક્યારે આવે છે? તમને આનો સંકેત પહેલેથી જ મળી ગયો છે. પરંતુ સૌથી મહત્વની વાત જે તમને કદાચ અત્યાર સુધી ખબર નથી કે તમારે ક્યારે ભૂલથી કઈ ભૂલ ન કરવી જોઈએ. હા મિત્રો, કારણ કે જો તમે અજાણતા કે જાણી જોઈને આવી ભૂલ કરો છો, તો તે તમારા પતનનું કારણ બની શકે છે. આ વાતને અવગણશો નહીં, નહીંતર તમને જે ડર હતો તે થઈ શકે છે. એટલા માટે તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ. અમારો સૌથી મોટો ડર એ છે કે તમે આ વિડિયો જોવાનું અધવચ્ચે જ બંધ કરી દો, કારણ કે જો તમે આ વિડિયોને અધવચ્ચે જ છોડી દો છો, તો તમે તે ગંભીર ભૂલોને સમજી શકશો નહીં જે અજાણતા કરવામાં આવે તો નુકસાનકારક સાબિત થઈ શકે છે.
તમારે તે દેવતાના ક્રોધનો સામનો પણ કરવો પડી શકે છે. તેથી આ વાતને ગંભીરતાથી લેવી મહત્વપૂર્ણ છે, કારણ કે અમે આ બધું તમારા ભલા માટે કહી રહ્યા છીએ. જો તમે આ વાતો એકવાર સમજી લો છો, તો તમે તેને તમારા બાકીના જીવન માટે ભૂલી શકશો નહીં. અને જેમ કહેવાય છે તેમ, અધૂરું જ્ઞાન ઝેર જેવું છે. જ્યારે પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે, ત્યારે તે ફક્ત તમને જ નુકસાન પહોંચાડે છે. તેથી જ જ્યારે પણ તમે કોઈ પણ માહિતી અપનાવો છો, ત્યારે પહેલા તેને સંપૂર્ણ રીતે સમજો અને પછી તેનો ઉપયોગ કરો. હા, તમારે સમજવું જોઈએ કે અમે તમારા બધા માટે અમે એકત્રિત કરેલી માહિતી તમને વિડિયોઝ દ્વારા પહોંચાડીએ છીએ. અને જો તમે અમારા વિડિયોઝ જોવાનું બંધ કરો છો અથવા ચૂકી જાઓ છો, તો તે તમારી ભૂલ હશે, અમારી નહીં. હા મિત્રો, અમે તમને એક વધુ મહત્વપૂર્ણ વાત કહેવા માંગીએ છીએ. અમારા દરેક વિડિયોમાં ચોક્કસપણે કંઈક સારું છે, કંઈક એવું છે જેમાંથી તમે કંઈક શીખી શકો છો. જો તમે વિડિયોને અંત સુધી સંપૂર્ણ રીતે જોશો, તો મારા પર વિશ્વાસ કરો, તમે તમારા જીવનની ઘણી નબળાઈઓ દૂર કરી શકો છો. જો તમે હજુ સુધી અમારી ચેનલમાં જોડાયા નથી, તો તરત જ તેને સબસ્ક્રાઇબ કરો અને અમારી સાથે જોડાઓ. તેમાં તમને કોઈ પૈસા ખર્ચ થશે નહીં કે વધુ સમય લાગશે નહીં, પરંતુ બદલામાં તમને મૂલ્યવાન જ્ઞાન મળશે અને તમે જીવન સાથે સંબંધિત તે નબળાઈઓ જાણી શકશો જે તમે હજુ સુધી ઓળખી શક્યા નથી. વ્યક્તિની નિષ્ફળતાનું કારણ અને કોઈની સફળતાનું કારણ ઘણીવાર તેની અંદર છુપાયેલી કોઈ ખામી હોય છે. જો તમે તે ખામીઓને ઓળખો અને તેને દૂર કરો, તો કોઈ તમને સફળ થતા રોકી શકશે નહીં. તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સૂચના ઘંટડીને બધા પર સેટ કરો, જેથી દરરોજ જ્યારે પણ અમે કોઈ નવો જ્ઞાનથી ભરપૂર વિડિયો અપલોડ કરીએ, ત્યારે તમે તે સમયસર મેળવી શકો અને તમે તમારા ભવિષ્ય વિશે જાણી શકો. મિત્રો, આપણે આનાથી વધુ કંઈ કહી શકીએ નહીં. બાકીનો નિર્ણય તમારો છે. જો તમે અમારી ચેનલમાં જોડાઓ છો, તો તે તમને પણ ફાયદો કરશે અને અમારી મહેનત પણ સાર્થક થશે. આ એક એવું પગલું છે જે બંને માટે સારું છે. પરંતુ જો તમે આ નહીં કરો, તો ઠીક છે.
પરંતુ ઓછામાં ઓછું વિડિયો અધૂરો ન છોડો. હવે ચાલો જાણીએ કે કઈ ભૂલો છે જે તમારે આ સમયે કોઈપણ કિંમતે ન કરવી જોઈએ. જુઓ, હાલમાં તમારી સાથે જે મોટી ઘટના બની રહી છે તે સામાન્ય બાબત નથી. આ એક ઊંડી અને ગંભીર પરિસ્થિતિ છે જે તમારા જીવન પર વ્યાપક અસર કરી શકે છે. આ ઘટના તમારા જીવનમાં મોટો ફેરફાર લાવી શકે છે. પરંતુ આ સમય દરમિયાન તમારે કેટલીક ખાસ બાબતોનું ધ્યાન રાખવું પડશે. આમાં સૌથી મહત્વની વાત એ છે કે તમારા ઘરમાં ક્યાંય પણ કરોળિયાનું જાળું ન હોવું જોઈએ. જો તમારા ઘરમાં કરોળિયાનું જાળું કે ગંદકી જોવા મળે છે, તો તે જગ્યાઓ નકારાત્મક શક્તિઓ માટે આશ્રયસ્થાન બની જાય છે. વાસ્તવમાં, કરોળિયાના જાળામાં એવી ઊર્જા હોય છે જે નકારાત્મકતાને આકર્ષે છે અને જો તે તમારા ઘરમાં હોય, તો ખરાબ શક્તિઓને સ્થાયી થવાની તક મળે છે અને એકવાર ખરાબ શક્તિઓ ઘરમાં પ્રવેશ કરે છે, તો તેને દૂર કરવી વધુ મુશ્કેલ બની જાય છે. તેથી, ક્યારે પણ તમારા ઘરમાં કરોળિયાનું જાળું જમા ન થવા દો. સમય સમય પર તેને સાફ કરતા રહો. હવે બીજી ભૂલ જે તમારે ન કરવી જોઈએ. જો તમને ક્યાંય સાપ દેખાય, તો ભૂલથી પણ તેને મારવાનો પ્રયાસ ન કરો. કારણ કે જો તમે સાપને મારી નાખો છો અથવા મારશો, તો તે તમારી સૌથી મોટી ભૂલ સાબિત થઈ શકે છે. આ દેવતા તમારા પર ગુસ્સે થઈ શકે છે અને પરિણામે તમને સખત સજા પણ મળી શકે છે. તો આ વાત ધ્યાનમાં રાખો. હવે પછીની વાત, બધું તમારી વાણી પ્રમાણે થાય છે. જો તમારી વાણીમાં મીઠાશ હશે, તો લોકો આપમેળે તમારી તરફ આકર્ષિત થશે. તેથી તમારા ઘરમાં ક્યારે તણાવનું વાતાવરણ ન બનવા દો. જો ઘરના લોકો વચ્ચે ઝઘડો થાય, જોરદાર દલીલ થાય કે અપમાનજનક વાતો થાય, તો આ શક્તિ પણ તમારા પર ગુસ્સે થઈ શકે છે. તેથી શક્ય હોય ત્યાં સુધી ઘરમાં ખુશીનું વાતાવરણ જાળવી રાખો. ઝઘડા ટાળો જેથી ઘરમાં શાંતિ અને ખુશી રહે. દૂર રહો અને કોઈને કઠોર શબ્દો ન બોલો. તમારે બધા સાથે મીઠા સ્વરમાં વાતચીત કરવી જોઈએ, કારણ કે આ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. નહીંતર એવું નુકસાન થઈ શકે છે જેની ભરપાઈ કરવાની તક પણ તમને નહીં મળે. હા મિત્રો, એવું નુકસાન કે જેને તમે ઈચ્છો તો પણ સુધારી શકશો નહીં અને તમારું જીવન અંધકારમય વળાંક પર પહોંચી શકે છે. અમે તમને આ વિડિયોમાં અનિચ્છનીય પરંતુ મહત્વપૂર્ણ બાબતો જણાવી છે.
જો તમે આ વિડિયોનો કોઈ ભાગ ચૂકી ગયા છો, તો તમે યોગ્ય કાર્ય કર્યું નથી, કારણ કે અધૂરી માહિતી સાથે તમે આખો સંદેશ સમજી શકશો નહીં. હવે અમને જણાવો કે આ સમયે તમારી જ્યોતિષીય રાશિ શું છે અને તમારા માટે વર્તમાન ગ્રહોની સ્થિતિ કેવી રહેશે. તમે જેટલા સારા કાર્યો કરશો, તેટલું તમારું નસીબ ચમકશે. પરંતુ એક વધુ વાત કરવાની છે. તમારે આવા વ્યક્તિને તમારા જીવનમાંથી સંપૂર્ણપણે દૂર કરવી પડશે, તો જ તમે તમારા ભાગ્યમાં ખુશી તરફ આગળ વધી શકશો. આજના ખાસ વિડિયોમાં અમે તમને તે વ્યક્તિની ઓળખ સાથે સંબંધિત બાબતો જણાવીશું. અમે તે ચાલાક વ્યક્તિ વિશે માહિતી આપીશું જેણે તમારા જીવનમાં નકારાત્મકતા લાવી છે. ઉપરાંત, તે ખાસ રાત્રે કયો ઉપાય કરવો જોઈએ જેથી તે વ્યક્તિ ફરીથી તમારા જીવનની સીમામાં પ્રવેશી ન શકે. તમને આ વિષય પર પણ સ્પષ્ટ સૂચનાઓ મળશે. આજે તમને તમારા જીવનને લગતી બધી સમસ્યાઓ અને પ્રશ્નોના જવાબ મળશે. ફક્ત આ વિડિયો ધ્યાનથી જુઓ. આપણે પૂરા વિશ્વાસ સાથે કહી શકીએ છીએ કે આજે તમારા સુધી જે માહિતી પહોંચશે તે 100% સચોટ છે. જ્યારે તમે તે વ્યક્તિનું નામ સાંભળશો, ત્યારે તમારા પગ નીચેથી જમીન સરકી જશે. તમે જે વિશ્વાસ પર તમારી આશા અને શ્રદ્ધા મૂકી હતી તે તૂટી જશે, કારણ કે વિશ્વાસ ખૂબ જ નાજુક સંબંધ છે અને એકવાર તે તૂટી જાય છે, તે ફરીથી જોડાતો નથી. ભગવાન શ્રી કૃષ્ણએ એમ પણ કહ્યું છે કે જે લોકો આપણા જીવનમાં દુશ્મનોની ભૂમિકા ભજવે છે, જે આપણને દુઃખી કરવા માંગે છે, જે આપણી ખુશીથી ચીડાય છે, તેમના માટે આવા વ્યક્તિઓથી દૂર રહેવું શ્રેષ્ઠ છે. જો કોઈએ તમને એકવાર દગો આપ્યો હોય, તો તેને માફ કરો, પરંતુ તેના પર ફરીથી વિશ્વાસ કરવો એ મોટી મૂર્ખતા હશે. તો મિત્રો, આ વિડિયોને અંત સુધી જુઓ અને જેઓ ભગવાન હનુમાન અને ભગવાન શ્રી રામના સાચા ભક્ત છે, કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ અને જય હનુમાન લખો. આમ કરવાથી તમારી બધી મુશ્કેલીઓનો અંત આવશે અને તમને શ્રી રામ અને પવનપુત્ર હનુમાનના આશીર્વાદ પ્રાપ્ત થશે. હવે વાત કરીએ તો આજકાલ તમારા જીવનમાં દેખાતી ઊંડાણ વિશે. તમને છેલ્લા દિવસો અને વર્ષોથી દગો આપવામાં આવ્યો છે. જે લોકોને તમે એક સમયે તમારા સૌથી નજીકના માનતા હતા, જેમના માટે તમે તમારી ખુશીનું બલિદાન આપ્યું હતું, તેઓ હવે તમારા સૌથી મોટા વિરોધી બની ગયા છે.
હવે એ જ લોકો તમારી ખુશી જોવા પણ માંગતા નથી. તમારી પ્રગતિ તેમને ડંખવા લાગી છે. કોઈએ સાચું કહ્યું છે કે લોકો જૂઠું બોલે છે કે આપણે બધા માટીના બનેલા છીએ. મેં આવા ઘણા લોકો જોયા છે જે પથ્થર જેવા કઠણ છે. હા મિત્રો, આજે તમારા જીવનમાં પણ આવી જ પરિસ્થિતિઓ આવી રહી છે. હવે તમારે દરેક નિર્ણય સમજી વિચારીને લેવો પડશે, કારણ કે હવે તમારી દરેક ડગલે કસોટી થાય છે. તમારે પહેલા કરેલી ભૂલોનું પુનરાવર્તન કરવાનું ટાળવું પડશે, જેમ કે કોઈની મીઠી વાતોથી ભરાઈ જવું. હવે કોઈના ખોટા સ્મિત અને નકલી ભલાઈ પર વિશ્વાસ ન કરો. ઘણા લોકો દયાનો માસ્ક પહેરીને તમારી પાસે આવે છે. તેઓ તમારી પ્રશંસા કરે છે, પરંતુ તેમનું કામ પૂર્ણ થતાં જ તેઓ તમને પાછળ છોડી દે છે. હવે સમય આવી ગયો છે કે તમે તમારા પોતાના નિર્ણયો લો, બીજા કોઈના શબ્દો પર આધાર.